હા જમના, હોવે આજે છોકરો કડિયા ગામે નહીં આવે. હોવે એને છોડી જોવા લઈ જાવો હે ને એટલે. હોવે આજ નથી, તમે તમારે બે બીજાને લઈ લો. સારું, કાલથી આવશે તમે તમારો. એ હા.
કાકા, હું તૈયાર થઈને આવ્યો, કેટલી વારે?
ના બાબુ.
હવે સાનો મુનો શાંતિ રાખ ને, ભારે ઉતાવળો થયો તું તો. પેલો સગનો આવે તારે ને મોરબી વગર તો આપણે અહીંયા ચા જઈને બેસવાનું, અહીંયા ભાર્યું નથી તો એને ફોન કરો એટલે આવે.
સ્ટાર્ટ. ફોન કરો ને પણ કેટલી વાર?
હવે કરો છું, સાનો મુનો બેહ ને. આટલી ઉતાવળ તો હું તારી મોન લેવા ગયો તારે નતો કરતો. અને હું શું કહું, અહીંયા જઈને પાછી આડાવડી ના કરતો પાછો.
નહીં કરો.
જે વખતે ખબર હે ને, આહુ ને બે ધોલો છોડી હતી, બાબડીની વિમલ બારે આવી ગઈ હતી. હોય.
ઈ મને એમ કહેતા હતા રોટલા ઘડતા આવડે છે તો રોટલા મારે ઘડવાના હે.
હવે ઈ તો કે ખાલી કે ઘડાવે થોડા કઈ. ઓહો, વાતું કરે. સગનાને કેટલી વાર હે હજુ? હલો સગના, હા ચેટલે રહ્યો તું? આઈને હટ, આઈ મોડું થાય છે, પછી હાજે પાછું આબુ હે. એ હા,
રામ રામ ડોહા.
એ આવો સગના, આવો આવો, રામ રામ, આવો, બેહો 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 બેહો.
હવે શું કર?
હવે હું શું કહું છું, તારે સામે વાત થઈ ગઈ?
હા હા, વાત તો થઈ ગઈ, પણ તમારો છોકરો તો તૈયાર હે ને?
અરે છોકરો તો આ ચાર નો મારું લોહી પીવે, તૈયાર જ છે ને, જો નહીં ધોઈને ટનાટન થઈ ગયો, તૈયાર જ છે.
એવું એમ ને તાર હવે હેડો વિવેના ઘરે તારે.
હોય હોય. હા હેડો તાર, તારે વાત થઈ ગઈ ને?
હા, વાત થઈ ગઈ, તમને કમ્પ્લીટ જ છે.
એ હા હેડો તાર. એ હવે તો ઉંમર થઈ ને હવે છોકરાનું થઈ જાય તો સારું. એ
એ હારું, હેડો તારે.
હા હેડો તાર.
કાકા ચાકર જો લા એનું ભોગું જોવા જઈએ. એ કાકા, મારું તો કરો. લા તારું નહીં કરું, તું પેલા ભણવાનું કર, પછી તારું કરતું જાય. તું કરજે તો ભણવાનું આપે.
તમારો છોકરો આવડો બધો વાંઢો રખડે
લા એનું શું કરશું તાર? કો તે સેટ થાતું નહીં રે હવે.
તો તો મારા છોકરાનું શેનું સેટ થાય?
લા એ તો થઈ જાય, હેડો ને તાર, ગમે એમ કરીને કરી તો નાખશું તાર.
સારું હેડો તારે, મોરબી ખમતો એટલે વાંધો નહીં.
હારું હેડો તાર, હેડો. એમ તો મોર બી તો ખમતા. એ આવો, રામ રામ.
આવો
એ
આવો એ રામ રામ, આવો રામ રામ રામ.
રામ રામ. આવો વેવી રામ.
આવો આવો રામ રામ.
કાકા, આ તો મને વિવેક કહે.
અરે એ મૂર્તિઓ છે, મૂર્તિઓ મૂર્તિઓ છે.
અલ્યા એમ કોને એમ કરતી હશે?
કેમ છો વેવાઈ?
અરે અમારે તો સારું છે, પણ પેલા પાણી નું પૂછો, કોઈ મહેમાન તેડાયા કે નહીં? પેલા પાણી આલા લાવો.
અલ્યા હું એ
આવજો.
સ્ટાર્ટ.
લે સોરી બટા, પાણી લાવજે. લે કમસા, ચમ આટલું બધું મોડું થયું?
લે મારો છોકરો હું કે તો તે હું કહું અલા કે ઈ કે કાકા ક્યાં જશો? તો મેં કીધું કે બધા એક વાતમાં મોરવી થયો છું, તે વાત લઈને જઉં છું.
તને છોકરો કવાલા કરે એવો છોકરો હે.
એવું હે બધું તાર.
કાકા, આ ત્રણ માંથી મારો હારો કયો હે?
આમાંથી તને જે ગમે રાખ તું તાર, તેણે તારો હાહરો જા.
આમાંથી ક્યારે મારો હારો થવો હે?
એટલે હું તો મોરવી છું પણ.
આ તો તને હાહરો બનાવી નાખાય, એમાં તા ન હોય.
એટલે પણ હું તો વાત લઈને આવ્યો છું કે એમાં મને આ પડી નાખો.
અરે થાવું પડે, હાહરો થાવું પડે ને હાહરું થાવું પડે.
એટલે એવું થોડું હોય યાર.
હાહરાની વાત નહીં કરતો, મારા છોકરાનો હાહરો થવાની વાત કરું.
તો હું તો તમારો વેવે જ છું ને.
આ તો એ થઈ જાય, હાહરો હાહરો બનાવી નાખીએ, તારી છોડી હાલ દે, હાહરો બનાવી નાખીએ.
અલા યાર.
હે કમસા, મારે ક્યાં હગા હગા કરવા હે? આ તો હવ ફેલ હે. આ ફેલ ચા છે? બાર પાસે મારો કાકો. હા હોય.
અલા ભણ પણ આ જમ છે એમ બરોબર છે, રાખો ને.
હે ભાઈ, તમારો છોકરો શું કામ કરે છે?
મારો છોકરો સુરતમાં હીરા ગહે.
કે ઓલા પિક્ચર ના?
અરે પિક્ચર ના નહીં, ડાયમંડ ના હીરા આવે ગહે.
ઓ, પગાર કેટલો હે?
ચલો.
હે કાકા, સો હજાર તો પાડી જ દઉં.
અલા એમ પાડવાની વાત નહીં, પગાર કેટલો પાડે? વીસ હજાર હે, વીસ હજાર, વીસ હજાર પાડે હે.
જમીન કેટલી?
જમીન તો વીસ વીઘા હે.
ભાઈ શું કરે છે? તમે બહુ સારા હો.
તમે મને બહુ ગમો. હું શું કહું, અ, હું ઘરે ના આવું ને મહેમાન આવે તમે શું કરો?
પાણી આપ, ચા બનાવીને ખવડાવો,
સ્ટાર્ટ.
અને દૂધ ના હોય તો?
રોટલા કરી ખવડાવો.
અને લોટ ના હોય તો?
ભિખારા તારા ઘરે લોટ ના હોય તો આજે હગું આજે નહીં કરું, કાલે નહીં કરું.
કાકા,
લા શું થયું બટી, શું થયું?
કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં,
અલા બટી ચમ રાડું પડે, આ હાડ બેહી જાય છે.
કઈ નહીં.
અરે આ છોકરો જો આવે અહીંયા હેરાન કરે છે. હેન હેન ગમતા હેન.
લે છોકરો જમ આવો ફટવાડ્યો છે.
અલા આ છોકરો,
અલા એ
અલે પણ હવે વેવાઈ શું કરવાનું? શું બટા, શું હોવું બે વાત કરી બટા, આમ ગમ્યું કે
કાકા, ભિખારી કે મને?
બટા આપણે સાંજ ને. અરે વેવાઈ આ અમારે આગુ આજે નહીં કરવું ને કાલે નહીં કરવું, કરવું જ નહીં આગુ. તો કીધું અરે આ તમારી છોડી મારા છોકરાને ભિખારો ચમ કહી ગઈ?
તો કે ચા.
અમે ભિખારા નથી કહી.
અલા એ તમે તમારી
અરે યાર
અલા અલા
છોડીને કીધું હશે
છોકરા આપણે હગું જ નહીં કરવું.
અમારી છોડી એવું કે જ નહીં, અમારી છોડી એવું કે જ નહીં.
પણ. એટલે તમારી છોડીએ કીધું છે, આ છોકરા થોડું જૂઠું બોલે.
તું કમસા આવા નવા હગા સાથે લઈને આવે, આ તારા જેવા તારા જેવા.
એટલે પણ આમને શું કેવું મારે, આ છોડી જેવી ફટવાડી છે.
અલા પણ અમારી છોડી એવું કે જ નહીં.
અમારી છોડી ફટવાડી છે તેમાં તમે છોકરાને કીધું હશે.
ઓકે.
એ રાખો તમારી છોડી તમારી પાસે, હું તો આ હેડ.
અલા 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 અલા, આપણી છોરીને કરવાનું શું કરવાનું?
અલ્યા આગા જો, આમ આગા જો, તમારી છોડી કેવી ફટવાડી.
નૃત્ય દેખાડે અઢારમાં પાછો ગયો. એ છોરીને કહી ખાને મિલ્યો કા ઈ રે કા હું રહું. આ હેડ્યો મારા ખેતર.
લે એ બેહો તો ખરા પણ ઘડીક વાર.
તો હવે કરવાનું શું?
અલા પણ બેહો તો ખરા, આપણે વાત કરી છોડીને બહાર બોલાવીને.
લા મારા ખેતર જવું હે, મોડું થાય.
એવું હે? હારું જો.